નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5, વિષય અંગ્રેજી, યુનિટ 2, Umbrellas are colourful, part 5. હવે જુઓ એક્ટિવિટી 8, નીચેના સંવાદો ભજવો. Shloka says, "Hello, good morning, Mantra." Mantra says, "Hello, good morning, how are you?" Shloka કહે છે, હેલો, નમસ્તે, ગુડ મોર્નિંગ એટલે શુભ સવાર. મંત્રા, હેલો, નમસ્તે, શુભ સવાર મંત્રા. મંત્રા કહે છે, હેલો, નમસ્તે, ગુડ મોર્નિંગ એટલે શુભ સવાર, how are you, કેમ છો? મંત્રા કહે, નમસ્તે, શુભ સવાર, કેમ છો? Shloka says, "I am fine. Where is your brother?" Shloka કહે છે, આઈ એમ એટલે હું છું, ફાઇન એટલે મજામાં, વેર એટલે ક્યાં, ઇઝ એટલે છે, યોર એટલે તારો અને બ્રધર એટલે ભાઈ. હું મજામાં છું, તારો ભાઈ ક્યાં છે? Mantra says, "He is at the library." મંત્રા કહે છે, હી એટલે તે, ઇઝ એટલે છે, લાઇબ્રેરી એટલે પુસ્તકાલય, તે પુસ્તકાલયમાં છે. Shloka says, "Where is the library?" Shloka કહે છે, વેર એટલે ક્યાં, ઇઝ એટલે છે અને લાઇબ્રેરી એટલે પુસ્તકાલય. પુસ્તકાલય ક્યાં છે? Mantra says, "It is near the Om shopping centre." It એટલે તે, ઇઝ એટલે છે, નિયર એટલે પાસે, ઓમ શોપિંગ સેન્ટર, તે ઓમ શોપિંગ સેન્ટરની બાજુમાં છે. Shloka says, looking at Mantra's pocket. Looking એટલે જુએ છે, મંત્રાસ પોકેટ એટલે મંત્રાના ખિસ્સામાં. What is in your pocket? What એટલે શું, ઇઝ એટલે છે, ઇન એટલે માં, યોર એટલે તારા અને પોકેટ એટલે ખિસ્સામાં. શ્લોકા કહે છે મંત્રાના ખિસ્સા તરફ જોઈને, તારા ખિસ્સામાં શું છે? Mantra says, "This is a toy mobile phone." This એટલે આ, ઇઝ એટલે છે, ટોય એટલે રમકડાનો, મોબાઈલ ફોન એટલે મોબાઈલ ફોન. આ રમકડાનો મોબાઈલ ફોન છે. હવે ફરીથી આપણે અહીં ભાષાંતર જોઈએ. શ્લોકા કહે, નમસ્તે, શુભ સવાર મંત્રા. મંત્રા કહે, નમસ્તે, શુભ સવાર, તું કેમ છે? શ્લોકા કહે, હું મજામાં છું, તારો ભાઈ ક્યાં છે? મંત્રા કહે, તે પુસ્તકાલય પર છે. શ્લોકા કહે, પુસ્તકાલય ક્યાં છે? મંત્રા કહે, તે ઓમ શોપિંગ સેન્ટરની બાજુમાં છે. શ્લોકા મંત્રાના ખિસ્સા તરફ જોઈને, તારા ખિસ્સામાં શું છે? મંત્રા કહે, આ રમકડાનો મોબાઈલ ફોન છે. હવે અહીં Shloka says, "How much is the mobile?" How much એટલે કેટલાનો, the mobile એટલે મોબાઈલ, મોબાઈલ કેટલાનો છે? Mantra says, ₹25. મંત્રા કહે છે, 25 રૂપિયાનો. Shloka says, "What colour is it?" Shloka કહે છે, વોટ એટલે શું, કલર એટલે રંગ, ઇઝ એટલે છે અને ઇટ એટલે તેનો, તેનો રંગ શું છે? Mantra says, "Guess." મંત્રા કહે, વિચાર કર. Shloka says, "Is it black?" Shloka એટલે ઇઝ એટલે છે, ઇટ એટલે તે અને બ્લેક એટલે કાળો. શું તે કાળો છે? Mantra says, "No, it isn't." મંત્રા કહે, ના, તે નથી. Shloka says, "Is it pink?"
શ્લોકા કહે, ઇઝ એટલે છે, ઈટ એટલે તે અને પિંક એટલે ગુલાબી. શું તે ગુલાબી છે? Mantra says, "Yes, it is." મંત્રા કહે, હા, તે છે. યસ એટલે હા, ઈટ એટલે તે અને ઇઝ એટલે છે. Shloka says, looking at the mobile. Shloka કહે, લુકિંગ એટલે જુએ છે, the mobile એટલે મોબાઈલને. It is a very nice toy. It એટલે તે, ઇઝ એટલે છે, વેરી એટલે ખૂબ, નાઇસ એટલે સરસ અને ટોય એટલે રમકડું. તે ખૂબ સરસ રમકડું છે. Mantra says, "Thank you." મંત્રા કહે, આભાર. હવે ફરીથી ભાષાંતર જોઈ લઈએ. શ્લોકા કહે, કેટલાનો છે મોબાઈલ? મંત્રા કહે, 25 રૂપિયાનો. શ્લોકા કહે, તેનો કલર શું છે? તેનો રંગ શું છે? મંત્રા કહે, વિચાર કર. શ્લોકા કહે, તે કાળો છે? મંત્રા કહે, ના, તે નથી. શ્લોકા કહે, તે ગુલાબી છે? મંત્રા કહે, હા, તે છે. શ્લોકા મોબાઈલ તરફ જોઈને, આ ખૂબ જ સારું રમકડું છે. મંત્રા કહે, આભાર. હવે આ સંવાદ પરથી આપેલા કોષ્ટકમાં આપણે વિગત ભરવાની છે. Where is your brother? તો તેનું મંત્રા શું કહે છે? તો કે he is at the library. ત્યાર પછી where is the library? તો મંત્રા શું કહે છે? It is near the Om shopping centre. ત્યાર પછી this is a toy mobile phone. તો તેની આગળ શ્લોકા શું કહે છે? તો કે what is in your pocket? ત્યાર પછી અહીં ₹25 આપેલા છે, તો how much is the mobile? ત્યાર પછી what colour is it? તો guess it is, is it pink? તો કે yes, it is. ત્યાર પછી is it black? તો બ્લેક હતો? તો કે ના. તો શું હતું? તો કે no, it isn't. ત્યાર પછી it is a very nice toy. પછી thank you. મંત્રા કહે છે, thank you, આભાર. આ રીતે આપણે આ સંવાદ પૂરો કરવાનો છે. ત્યાર પછી એક્ટિવિટી 9A, વસ્તુ ઓળખો અને શબ્દ પૂર્ણ કરો. હવે આપણે અહીં વસ્તુ ઓળખી અને ખાલી જગ્યામાં તેનો જવાબ લખવાનો છે. ત્યાર પછી બાજુમાં આપેલા કોયડામાં પણ આપણે તેનો જવાબ લખવાનો છે. પહેલું ચિત્ર શેનું છે? જુઓ અહીં, this is a bat. તો BAT bat લખીશું અને અહીં બી અને ટી આપેલો છે, તેની વચ્ચે આપણે એ લખીએ. ત્યાર પછી that is શું દેખાય છે તમને બાજુમાં? તો કે ટેબલ. તો આપણે ત્યાં લખીશું table. That is a table. પેલું ટેબલ છે. હવે ટી ખાલી જગ્યા બી ખાલી જગ્યા ઈ, તો આપણે ત્યાં સ્પેલિંગ પૂરો કરીએ. ટી આપેલો છે, ત્યાર પછી એ, પછી બી આપેલો છે અને L E, TABLE, table. ત્યાર પછી બીજું this is a શું છે આ? તો કે નળ. નળને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે ટેપ. તો આપણે ત્યાં લખીશું TAP, tap. આ નળ છે. અને ત્યાર પછી બાજુમાં ટી અને પી આપેલો છે, તો ત્યાં આપણે લખીશું એ, TAP, tap.
ત્યાર પછી that is a, તમને શું દેખાય છે આ બાજુમાં? તો કે પોપટ. તો પોપટને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે પેરોટ. તો આપણે ત્યાં લખીશું that is a parrot. હવે આપણે બાજુમાં કોષ્ટકમાં લખીએ તો પી આપણે લખેલો જ છે, તો પી પછી એ, ત્યાર પછી આર છે, તો ત્યાં ફરીથી આપણે આર લખીએ, ડબલ આર આવશે એટલા માટે. ત્યાર પછી ઓ અને T, P A double R O T, parrot એટલે પોપટ. ત્યાર પછી શેનું ચિત્ર આપેલું છે તમને? તો કે બુક્સ. તો આપણે ત્યાં લખીશું these are books. ત્યાર પછી અહીં આપણે કોષ્ટકમાં બી આપેલો છે અને કે આપેલો છે, તો બી પછી ડબલ ઓ અને કે પછી એસ, બુક્સ. ત્યાર પછી these are શું દેખાય છે તમને બાજુમાં? તો કે કાઇટ્સ, પતંગો. તો આપણે સૌથી પહેલાં અહીં લખીએ those are kites, કારણ કે તે દૂર છે એટલા માટે તેમાં ધોઝ વપરાશે. અને અહીં કોષ્ટકમાં આપણે લખીએ કે પછી આઈ પછી ટી આપેલો છે, પછી ઈ અને એસ, those are kites, પેલી પતંગો છે. ત્યાર પછી તેવી જ રીતે this is an શું છે? એપલ. તો આપણે ત્યાં લખીશું એપલ અને અહીં કોષ્ટકમાં એ આપેલો છે, double P L E, apple એટલે સફરજન. પછી that is an શું છે? એલિફન્ટ. તો આપણે ત્યાં લખીશું elephant, E L E P H A N T, elephant એટલે હાથી. અને બાજુમાં પણ આપણે એ જ રીતે ઈ એલ ઈ પછી P H A N T, elephant એટલે હાથી. ત્યાર પછી પાંચમું these are શું છે? મેંગોઝ. તો આપણે ત્યાં લખીશું મેંગોઝ એટલે કેરીઓ. હવે એ જ રીતે આપણે અહીં એમ આપેલો છે, પછી એ એન આપેલો છે, G O E S, mangoes. ત્યાર પછી બાજુમાં છે ઓરેન્જીસ. તો આપણે ત્યાં લખીશું those are oranges. તો ઓ આર પછી એ એન પછી જી ઈ અને એસ તો આપેલો જ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવતા વિડીયોમાં આપણે એક્ટિવિટી 9B ભણીશું. જય હિન્દ, જય ભારત.